મિત્રો, આપ જોઈ રહ્યા છો વાંઢાય તીર્થધામ અને આપણું ઈશ્વર સાગર આજે વહેલી સવારે ઓગની ગયું છે. ખૂબ ખુશીની વાત છે. અહીં આવો પણ ઓછી છે, છતાં ભગવાનની એટલી મહેર વરસાદની ઓગની ગયું છે. આ સામે ભગવાન શ્રી રામ મંદિર અને બિલકુલ એમની સામે ઈશ્વર સાગર તથા આપણો ગુરુદ્વારો. હું આગળ તમને બતાવીશ. કેવું પાણી છે ખીમજીભાઈ? ઓગની ગયું ને? વાહ વાહ, ખૂબ સરસ.
ફૂટ દોઢ ફૂટ ઓગન વેરી.
વાહ વાહ. અને અહીં બિલકુલ આપ જોઈ રહ્યા છો બાજુમાં જ ઉમિયા માતાજીનું મંદિર, મહાદેવ ઉમિયા માતાજીનું મંદિર. ચાલો હવે આપણે ઓગન જોઈએ ઈશ્વર સાગરની. રામ મંદિર, રામ મંદિરની બિલકુલ સામે ઈશ્વર સાગર. ખુશીની વાત છે, આજે ઓગની ગયું છે. નાથાલાલ મહારાજ, શું કહો છો? તળાવ ઓગની ગયું?
ઓગની ગયું, કાલે વધાવાશે.
કાલે વધાવશો?
હા.
વાહ વાહ, ખુશીની વાત છે. આ સ્વામી ઈશ્વરાશ્રમ ગુરુદ્વારો. અને સાધના કુટીર, બાલરામ મહારાજ સમાધિ મંદિર. ચાલો હવે ઓગન તરફ, ઓગન જોઈએ. આ જુઓ ઈશ્વર સાગર, કેટલું મોટું! ઓહો, વાહ વાહ વાહ, સુંદર ઈશ્વર સાગર. અને આ સ્વામી ગુરુદ્વારો પહેલાં પણ બતાવ્યો હતો, હવે આપણે ઓગનની બાજુમાં છીએ. આ આપ જોઈ રહ્યા છો આ ઈશ્વર સાગરની ઓગન પૂરેપૂરું ઓગની ચૂક્યું છે. હા, ખૂબ સુંદર.
સદગુરુ મહારાજ કી જય. વાહ, ઉમિયા માત કી જય. સીતારામચંદ્ર ભગવાન કી જય. શું નજારો છે મિત્રો! ભગવાને લીલા લહેર કરી. પૂરા કચ્છમાં, સમગ્ર કચ્છમાં આનંદી વાતાવરણ અને ખૂબ આનંદ થયો. ઈશ્વર સાગર ઓગની ગયું. આ ઓગણનો પુલ તારીખ નવ છ બે હજાર બેના બનેલ છે. રામ મંદિર તરફ, આ નવો રસ્તો દેસલપર તરફ, આ પણ દેસલપર તરફ અને આ ઈશ્વર આશ્રમ દ્વારા તરફ.